લોકલાડીલા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું આ ખાતમુહૂર્ત રૂપિયા બસો છત્રીસ પોઈન્ટ છાસઠ લાખના ખર્ચે ત્રણ પોઈન્ટ બે કિલોમીટર રોડમાં કિલોમીટર કિલોમીટર ડામર રોડ ની કામગીરી કરવામાં આવશે મરીડા ભાગોર પાલિકાના આ તમામ વોર્ડમાં ઘણી બધી કામગીરીઓ થઈ છે મોટો બારપેટ છે રોડે થઈ ગયો ને થઈ ગયો એનું ઘાટ પૂરા તરી ગયા હતા એ સિવાય સીસી રોડ હોય છે અને હજુ બીજા સીસી રોડ હોય પાંચ હાથે એટલે પાંચ હાથે ની લાઈન પણ છે અને ગાજીપુર નો રસ્તો છે અને બાકીના બધા ઘણા બધા રસ્તાઓ છે આજે આપણે

એટલે પહેલા ડ્રેનેજ લાઇન નાખાઈ દીધી નાખાઈ ગયા પછી હવે આ રોડનું કામગીરી શરૂ કરવાની તે પહેલા બધા બધાને ખાસ કહી દઉં કે તમે બધા જેને ડ્રેનેજ લેવાની હોય જેને પાણીની લાઈનનું કનેક્શન લેવાનું હોય ગેસનું કનેક્શન લેવાનું હોય એ તમામ લઈ લેજો પછી રોડ તોડવા દેવામાં આવશે ગાબડા પડવાના ચાલુ એટલે પછી તમે એવું કહેશો કે ખરાબ રોડ બન્યો આ થયું તે થયું અને આપણે પહેલેથી જાળવ કરીએ રોડ અને રોડ ટોટલ છે સીસી રોડ જે છે એટલે લગભગ સોળ સત્તર ફૂટ સત્તર ફૂટની આજુબાજુ એની પહોંચ હશે તો એ પહેલો ભાગ આપણો સીસી રોડ છે અને બીજો ડાંબરનો રોડ છે એ સોળસો મીટર છે એ મરી બાજુનો આખો ભાગ છે એટલે જે જગ્યાએ પાણી ભરાય છે એ ભાગ આપણે સીસી રોડ તરીકે લીધો છે બીજું આ જ રોડ ઉપર ગુજરાત સરકારનું જ્યાં નેશનલ પ્લેયર તૈયાર થાય છે એ મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે જેમાં રમી શકે એમની પ્રેક્ટિસ કરી શકે અને નેશનલ કક્ષાના જે પ્લેયરો છે એ રાષ્ટ્ર માટે રમી શકે એના માટેનું કોમ્પ્લેક્સ છે એટલે આ બધો ભાગ ખૂબ અગત્યનો ભાગ છે ત્યારે ખાસ કરીને ફરીથી એક વાર કહું છું કે જેને કનેક્શન લેવું હોય એ લઈ લેજો અને પછી બિલકુલ રોડ તોડવામાં આવશે નહીં અને અમે આમાં સ્ટ્રીક રહેવાના છે અહીંના જે મેમ્બરો છે એમ નહીં કહી દઉં કે પછી તમે કોઈ કમ્પ્લેન લઈને ના આવશો મારી પાસે અને તમે જે જે કહ્યું તમારા બધા વોર્ડમાં ચાર પાંચ છ જે જુદા ગણાયા એ લગભગ બધા કામો કર્યા કર્યા ને ભાઈ રવિ કાના સીતાબેન બરાબર બધા તો સુશીલ સારો ભાગ આવે છે ને આમાં આ બધા ગોગો હોત છે તો આ બધા ભેગા થઈને અહિયાં ઘણા બધા કામ થયા હવે આ તમે બધું જાણવજો અને સાચવજો એજન્સી નું નામ છે દવે કન્સ્ટ્રક્શન છે જો ભાઈ તમારે આ રોડ છે સોળસો નો સીસી રોડ છે અને સોળસો મીટર નો ડામર રોડ છે તો દેવ ની અંદર હું ખાસ કઉ છું કે ક્વોલિટી જળવાય એવું કરવું પડે અને અમારા બધા લોકો વખતો વખત એનું ધ્યાન રાખશે અમે તમારી જોડે પાંચ રૂપિયા કમિશન ના માગતા નથી એ તમને ખબર જ છે તમે બહુ કામ કર્યા છે એટલે અને બીજું તમારી ગેરંટી પીડીયર કેટલા વર્ષ નો છે ત્રણ વર્ષ હવે આ ત્રણ વર્ષ દરમિયાન આ રોડ માં કશું બી થાય તો તમારે કરવાનું બરાબર અને ખાસ કરીને કહું તમારે કરવાનું છે આ સ્પષ્ટભેર કહી દઉં એટલે કોઈને મજા ના પડે કારણ કે હવે ઇલેક્શન આવવાનું ફૂટી નીકળશે બધા બહાર આવશે આ આ રોડ આમ પણ કેટલા વર્ષ પાણી ને લીધે ખાસ કર્યું છે જિલ્લા પંચાયત તો એસો કઈ છે ભાઈ અહીં આવી તમે અહીં ઉભા રહો જો ભાઈ આ કમ્પ્લીટ જવાબદારી તમારી અને જો આ વખતે તૂટ્યો તો તમે સસ્પેન્ડ કઉ જ પડશે ચાલે કારણ આ રોડ ઉપર થી ટ્રાફિક એ વિશેષ ટ્રાફિક રહે છે અને તમે હમણાં રોડ બનાવ્યો હતો કેટલો ટાઈમ થયો કેટલો ટાઈમ થયો હા ત્રણ વર્ષ હમણાં પૂરા થયા છે તે પેલા ઘણી વાર તૂટી ગયો એટલે આ ના બને એ તમારે ભાઈ જોવાનું અને સેમ્પલો લેજો એ ના નહીં કે બરાબર સેમ્પલ લઈને તમે ક્વોલિટી જળવાય છે કે નહીં એની ખાસ કાળજી રાખવી પડશે બરાબર તો આ અમારી જે રજૂઆત છે એ બધા વતી અમે આ પ્રજાવતી અમારા મેમ્બરો વતી બધા વતી મેં કરતી હતી બીજું બધા ઘોડે ચડવા તૈયાર છે હો બધા ઘોડા આવશે આપડા બાકી કોઈ કામ કરવાનું નહી પણ સીટો તો અમે જીતી જ જવાના બધી અમારે જીતવાની છે એ સીટો અમારી બધી આવી જ જવાની કોર્પોરેશન ની અને કોર્પોરેશન બનાવ્યું છે એટલે પૈસા તો એ ઢગલો આયા કરવાના ડેવલપમેન્ટના અમે નવું નવું કરતા જ રહેવાના છીએ એટલે આવનારા દિવસોની અંદર મહેરબાની કરીને કોઈ કોમવાદ એ પકડી બ્યુગલ અને તમારા નીકળી ના પડે એનું ધ્યાન રાખજો અને આ જે તમને જે અમે ઉમેદવાર આપીએ એને તમે ભેગા થઈને જીતાડજો તો આ થયું છે એનાથી ડબલ કામ થશે એટલે આજે તમને પહેલેથી જ વિનંતી કરી દઉં છું હજુ કેટલાય કામો કહ્યું એમ આવી ગયા છે અને હાથ ખાતમુહૂર્ત થશે આ મેમ્બરો કરશે પહેલા હું કરી લઈશ એટલે એ આ બધા મેમ્બરો પ્રમાણતા કરશે જુદા જુદા જે જે કામો મંજૂર થયા છે તો આ બધું ધ્યાન ખાસ રાખજો અને પ્રજાને વિનંતી કરું કે તમને બધાને ઘેર આવવાની છૂટ છે રજૂઆત માટે આપણે ત્યાં કોઈ કોમમાંથી વલણ કે એવું બધું કઈ છે નહીં જે આવે એ સીધો બાર જ નહીં એવું છું એસી રૂમ આપણે ઓફિસમાં નહીં બેસતા અંદર એસી ઓફિસમાં આપણે બેસતા નથી બાર જ બેસીએ છીએ એટલે જે આવે પહેલો મને મળીને જ ઓફિસમાં અંદર મારા પીએ ને જીતુ ને કોઈ મળવા જવું પડે જાય એવી રીતના બેસું છું એટલે કોઈ પણ કામ માટે આવવાની છૂટ છે એટલે આ બધું જો ધ્યાને રાખી અને અમે જે નવા કામ કરવાના છે એમાં ગુણવત્તા જળવાય એનું ધ્યાન રાખજો આપણે ખોટી ખોટી કોઈ રજૂઆત ના થાય એનું ધ્યાન રાખજે કચરો ડોર ટુ ડોર લેવા આવે છે આવે છે ને બબે ત્રણ ત્રણ વાર આવતા હશે આવે છે ને તો હવે તમારી જવાબદારી છે તમારા બધા વડુલ કે કચરો બહાર ના નાખે ને એનો પ્રચાર તમારે ત્યાં કરજો રોડ ઉપર ના આવવો જોઈએ કચરો હવે તો લેવા આવે છે એટલે તમે જબલામાં ભરી અને કચરો ઉઘરાવા આવે એને આપો કારણ કે હવે વારવાન સિસ્ટમ જતી રહી એટલે વારવા નહીં આવવાના કોઈ એટલે આપણે આ ધ્યાન રાખવાનું અને અમે એવી નવા કોન્ટ્રાક્ટર જે લાયા છે ને એ ટેન્ડર કેન્સલ જૂનું કરી નવો લાયા કારણ કે કામ નતું થતું બરાબર પણ ફરિયાદો આવતી હવે તો અમને ડેસ્ક ઉપર દેખાય છે કે તમારા રોડ ઉપર ગાડી આવી કે નહીં તમારી સોસાયટીમાં

જે આપણી ચોખ્ખાઈ છે ને છે ને એમાં આ મોદી અને મોદી સાહેબે આ સ્વચ્છતા માટે ખૂબ મોટું અભિયાન ઉપાડ્યું હોય આપણે સૌ સહકાર આપીએ અને મારી અને આ બધા જે કાર્યકર્તાઓ છે બધાની ને એમ છે કે અમારે એકથી થી દસ માં આવું છે સ્વચ્છ અભિયાનમાં માં ગુજરાત ની અંદર દેશની અંદર રાખવું છે બધા ફેરો ને કેમેરો બે હાથ બસ તો ખાસ તમને અને બીજું આ રોડ બનતો હોય તો વચ્ચે કઈ તમામ બભાડ આવે કાચા તો તમે બધા ઉપયોગી બનજો આ લોકોને એ દૂર કરતે તમારો રસ્તો પોરો થાય સાંકડો ના રે એનું ધ્યાન રાખજો નહીં તો આવું બધું ધ્યાન રાખવા વાળા ફરી નહીં મળે તમને એટલે જયારે રોડ બનતો હોય ત્યારે આ બધા જ ટાઈપના સરકાર મળે એવું કરજો આજે તમે અહિયાં સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આપણે છીએ માં સૌ નો આ કાર્યક્રમ માં આવવા બદલ હું આભાર માનું છું અને તેને સ્વાગત કર્યું છે તમામ લોકોનો આભાર માની અને ભારત માતા કી જય વંદે માસ્ક